ચોકબજાર પોલીસે આર્મ્સ એક્ટ ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. ચોકબજાર સર્વેલન્સ ટીમે દેશી તમંચા સહિત પકડાયેલા એક આરોપીને હથિયાર પૂરા પાડનાર વોન્ટેડ આરોપીની સફળતાપૂર્વક ધરપકડ કરી છે. આરોપી પર આર્મ્સ એક્ટ ગુનાનો આરોપ છે. ગયા અઠવાડિયે ભરીમાતા રોડ, ફુલવાડી રોડ પર વિકાસ અશોકભાઈ ભાર્ગવ નામના ઇસમને દેશી બનાવટના એક તમંચા સહિત પકડવામાં આવ્યો. આ સાથે ચોકબજાર POLICE સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ભાર્ગવને આ હથિયાર ઋત્વિક સોનિયા ઉર્ફે સોનિયો નામના બીજા યુવકે પૂરું પાડ્યું હતું. આ આધારે ઋત્વિક સોનિયોને આ ગુનાના આરોપી તરીકે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. આરોપીની ધરપકડ માટે ચોકબજાર POLICE ઇન્સ્પેક્ટર NG ચૌધરીએ સર્વેલન્સ ટીમના અધિકારીઓને આવશ્યક સૂચના અને માર્ગદર્શન પૂરું પાડ્યું. ઇન્સ્પેક્ટરના માર્ગદર્શનમાં સર્વેલન્સ ટીમના head constable Pravinsinh Deep Sanghvi, head constable Ghanshyambhai Bhimabhai અને હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈએ અલગ અલગ સ્થળોએ તપાસ કરી આરોપી ઋત્વિક સોનિયોની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.